નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી કારીગર અને તેડાગર બહેનોનો આંગણવાડી પગાર વધારો 2025 બાબતે એક મહત્ત્વની અપડેટ મળી છે. રાજ્ય સરકાર ક્યારે કરશે પગાર વધારો, તેને લઈને આવી મહત્ત્વની અપડેટ. તો મિત્રો, જાણો કઈ ત્રણ શક્યતાઓ બની શકે છે આંગણવાડી પગાર વધારો બાબતે. જો તમે ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર છો તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તમે જાણો છો મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા આગામી સમય દ્વારા 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગારમાં 14,800નો વધારો કરવા બાબતે એક મહત્ત્વનો સંદેશ આપ્યો હતો. તો તમે જાણો છો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે એમ પણ કહ્યું હતું કે 6 મહિનાની અંદર ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર વધારો તેમના ખાતામાં પહોંચવો જોઈએ. એકસાથે ન આપવામાં આવે તો હપ્તા વાઇઝ આપવામાં આવે. તો તે બાબતે એક મહત્ત્વની અપડેટ મળી છે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ મિત્રો. તો સરકાર આ ત્રણ શક્યતાઓ દ્વારા કઈ એક શક્યતાઓ નક્કી કરશે અને કઈ શક્યતાઓ અમલગીરી થશે મિત્રો? સરકાર શું કરશે? શું સરકાર એકલા હાથે, એટલે કે રાજ્ય સરકાર એકલા હાથે પગાર વધારો જાહેર કરશે, એટલે કે 14,800નો પગાર વધારો જાહેર કરશે, અથવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે સાઇન ચેનલ રેશિયો છે તેમાં કંઈ ફેરફાર કરવામાં આવશે? તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો એન્ડ સુધી બનાવી લેજો મિત્રો. તો તમને કહ્યું તેમ તમે જાણતા જશો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આગામી ગુજરાત હાઈકોર્ટ દ્વારા આગામી સમયમાં એમ કહેવામાં આવ્યું હતું, ગુજરાત હાઈકોર્ટ એમ કહ્યું હતું કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગારમાં 14,800નો વધારો કરવામાં આવે અને તેમને એરિયર્સ પણ તે હપ્તા વાઇઝ, એ મતલબ તે 6 મહિનાનું અંદર ચૂકવવામાં આવે, તો એપ્રિલથી આજ સુધીનું એરિયર્સ પણ ચૂકવવામાં આવે. તો મિત્રો, જે ત્રણ શક્યતાઓ છે તેમાં કઈ ત્રણ શક્યતાઓમાં સૌથી વધારે પ્રબળ દાવેદાર છે કે આ શક્યતા દ્વારા કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા પગાર વધશે કે નહીં વધે? આગામી સમય દિવાળી આવી રહી છે, તો દિવાળી પહેલાં હાઈકોર્ટ દ્વારા જે રજૂઆતો કરી છે, પરંતુ શું રાજ્ય સરકાર તેનો અમલ કરશે અથવા તે સુપ્રીમ કોર્ટમાં જશે? તો શું છે, સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. પહેલી શક્યતા એ છે મિત્રો, ત્રણ શક્યતાઓમાંથી પહેલી શક્યતા એ છે કે કેન્દ્ર સરકાર નાણાં વિભાગ અને મહિલા અને બાળ વિકાસ તેમજ ગુજરાત સરકારના નાણાં વિભાગ, ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ સાથે સંકલન સાધી અને ક્યાંક ને ક્યાંક 60 અને 4ની રેશિયો છે, આ વધારો કરીને 14,800 કરી આપે અથવા આંગણવાડી કાર્યકર બહેનોને 24,800ને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને 20,300 કરી આપે. તો મિત્રો, પહેલી એ રેશિયો છે કે જો જે કેન્દ્ર સરકાર છે તે નાણાં વિભાગ અથવા મહિલા બાળ વિકાસ સાથે સંકલન કરીને ક્યાંક ને ક્યાંક 60-40ની જે રેશિયો છે તેમાં વધારો કરી આપે અથવા 14,800નો વધારો કરી આપે, કાર્યકર તેડાગર બહેનોને 14,800માં જે પગાર વધારો કરી આપે. ત્યારબાદ બીજી સંભાવના એ છે પણ ડિવિઝન બેન્ચ દ્વારા ગુજરાત રાજ્ય હાઈકોર્ટે એમ પણ કહેવામાં આવ્યું છે કે જો કેન્દ્ર સરકાર સંકલન ન સાધી શકે તો રાજ્ય સરકાર એકલા હાથે પણ વધારો કરી શકે છે. આમાં બહેનોને એવું બનશે કે રાજ્ય સરકાર જો 60% રેશિયો છે એમાં કેન્દ્ર સરકાર 7 વર્ષ થઈ ગયા પરંતુ વધારો કરવામાં આવ્યો નથી, તો પણ આજે સરકાર 100% જે વધારે કોન્ટ્રીબ્યુટ કરી રહી છે, તો ગુજરાત રાજ્યના ચુકાદાઓને આધીન રાજ્ય સરકારના ડિવિઝન બેન્ચે ચુકાદો માન્ય આપવા માટે અને ન્યાય આપવા માટે દિવાળીના તહેવારો પહેલાં ક્યાંક ને ક્યાંક આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની પગાર વધારો 2000થી લઈને 3000નો વધારો કરીને જે હાઈકોર્ટમાં રજૂ કરી શકે છે. તો બીજી શક્યતા છે કે જે રાજ્ય સરકાર દ્વારા એવું પણ કરી શકે છે, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 2000થી લઈને 3000નો વધારો કરીને તે આગળ હાઈકોર્ટમાં તે ગુજરાત હાઈકોર્ટે રજૂઆત કરી છે અને સુપ્રીમ કોર્ટમાં તે બાબતે અરજી કરી શકે છે. બીજી સંભાવના એ છે. ત્રીજી સંભાવના એ છે કે મિત્રો, જો રાજ્ય સરકાર પગાર વધારવા માટે અસક્ષમ હોય તો બંને મળીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કોર્સ જે ડિવિઝન અને ચુકાદો છે તે ગુજરાત હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં પડકારી શકે છે. સુપ્રીમ કોર્ટમાં જો કે જશે તો તારીખ પર તારીખ આપવામાં આવશે. જે ઘણા જે હાલમાં નોકરી કરે છે નિવૃત્ત થશે, પરંતુ તે ફેસલો આવી શકે નહીં તેમ નથી. આ મિત્રો ત્રણ જે શક્યતાઓ છે, તમને કહ્યું તેમ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જો પગાર વધારવામાં સક્ષમ નથી તો સુપ્રીમ કોર્ટમાં ગુજરાત હાઈકોર્ટનો જે ફેસલો છે સુપ્રીમ કોર્ટમાં જે અરજી કરી શકે છે, અથવા એવું પણ બની શકે છે રાજ્ય સરકાર એકલા હાથે ગુજરાત હાઈકોર્ટનો આદેશ માનીને 2000થી 3000નો પગાર વધારો કરીને આગળ જે સુપ્રીમ કોર્ટમાં અન્યથા તે પોતે પોતા અરજી કરી શકે છે. તો મિત્રો, હવે તમે જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા જેવી રીતે ગુજરાતના જે સરકારી કર્મચારી પેન્શન ધારકોના ડીએમાં 3%નો વધારાનો કેબિનેટની મંજૂરી આપી દીધી છે, તેવી રીતે મિત્રો દિવાળી પહેલાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પગાર પર વધારો કરી શકે છે મિત્રો. તો હવે જોવું જશે કે શું સરકાર નિર્ણય લે છે કે અથવા સુપ્રીમ કોર્ટમાં તે આગળનો ચુકાદો આપશે મિત્રો. તો આ ત્યાંની મહત્વ. Thank you very much.